Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ છે અને આજે બીજા દિવસે રાજકોટના જે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા અને જે પ્રકારે રાજકોટમાં helmet નથી પહેરતા તેમને પોલીસ પકડી રહી છે, તેઓને દંડ ફટકારી રહી છે. આ મામલે તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરતા કહ્યું હતું કે helmet ની જે અમલવારી છે તે અમલવારી નરમ કરવામાં આવે અને સાથે સાથે ત્યાંના જે નાગરિકો છે તે નાગરિકોને જાગૃત પણ કરવામાં આવે. આવી તેમણે રજૂઆત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરી હતી. પરંતુ અહીંયા ધારાસભ્યની રજૂઆત પછી કેટલાક સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે શું ગુજરાતમાં rajkot શહેર અલગ છે, ત્યાં કોઈ કાયદા લાગુ નથી પડતા, કેમ આ ધારાસભ્યો જે લોકો helmet નથી પહેરતા તેઓના બચાવમાં રજૂઆત કરી રહ્યા છે? આવા અનેક પ્રશ્નો હાલ ગુજરાતમાં ચર્ચાઈ પણ રહ્યા છે અને જે રાજકોટના ધારાસભ્ય છે, આ ધારાસભ્ય Uday Kangad સહિત અન્ય રમેશ ટીલાળા અને Darshita Shah છે, તેમણે આ હર્ષ સંઘવીને રજૂઆત કરી છે અને ત્યાર પછી તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
રાજકોટના લોકોને helmet પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવેલી અને સ્વાભાવિક છે કે 2 મહિનાથી આ અવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા, પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ. ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના, રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે, તો આમાં કંઈક વ્યવહાર ઉકેલ આવે. Helmet લોકોની સુરક્ષા માટે છે, પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી, લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ. તો જે કાંઈ અત્યારે દંડ છે કે ફરજિયાત જે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ના આવે. ત્યારે એમણે આજે બપોરના અત્યારે જ થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું, સાથી ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે ત્રણે સાથે મળી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને helmet પહેરતા નથી કરવા, લોકોમાં જાગૃતતા આવે. અને આજ સવારથી જ લોકોને ફૂલ આપીને, પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે અભિયાન ચાલુ કર્યું છે, પરંતુ લોકોને ફરજિયાતપણે કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો. તો રાજકોટની જનતા પણ વિનંતી છે કે છેવટે helmet છે આપણી સુરક્ષા માટે છે. એના દંડથી કોઈ સરકારને કોઈ એવી આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી, પરંતુ સમગ્ર દેશમાં helmet એક સુરક્ષાનું માધ્યમ છે. તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા helmet પહેરાવવામાં આવે, નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને. તો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય, પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસથી સમજાવી અને લોકો helmet પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમની સૌથી પ્રથમ પ્રાથમિકતા એ લોકોની સુરક્ષા અને લોકોનો જીવ બચાવવાનો છે, અને એ માટે થઈને રાજકોટમાં લોકો સુરક્ષિત રહે, લોકોને થતા અકસ્માતોને નિવારી શકાય એ માટે થઈને લોકો માટે થઈને જનજાગૃતિના ભાગરૂપે helmet નો કાયદો લાવવામાં આવ્યો હતો. પરંતુ આ જ કાયદાને લીધે થઈને ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના લોકો પણ helmet પહેરતા થયા છે અને પોતાની સુરક્ષાની ચિંતા કરતા થયા છે, એનો અમને પણ આનંદ છે. આ બાબતે લોકોની વ્યાપક ફરિયાદમાં રજૂઆત આવી હતી. એ રજૂઆત અમે બધા જ લોકોએ સંઘવી સાહેબની રજૂઆત કરતા એમણે ખાસ એ જણાવ્યું છે કે આવનારા સમય માટે આ જ રીતે જનજાગૃતિના માધ્યમથી હજુ લોકોને સુરક્ષિત કરવાનું કામ ચાલુ રાખવામાં આવશે, એટલે કે લોકો વધુને વધુ સુરક્ષિત રહે એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે. પરંતુ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે, કોઈ પણ જાતનું એ લોકોને પ્રશ્ન થાય એવું કોઈ પણ કામ કરવામાં આવશે નહીં, પરંતુ લોકોની સુરક્ષા એ સરકારની સૌથી પ્રથમ પ્રાથમિકતા છે.
બેન, કોઈ મુદત વધારાની વાત થઈ છે? આટલો લોક જુવાળ છે, વિરોધ છે.
હાલના તબક્કે હર્ષભાઈએ એવું કીધું છે કે આ જ રીતે હજી 2 મહિના સુધી લોકોને પોતાની સુરક્ષા માટે થઈને જાગૃત કરવામાં આવશે.
આમ હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ ત્રણે ત્રણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રાજકોટમાં જે લોકો helmet નથી પહેરી રહ્યા તેઓને કડક અમલવારીના સાથે દંડ લેવામાં ન આવે તેવી રજૂઆત કરી છે. પરંતુ શું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ રાજકોટના પોલીસ કમિશનરને આવી કોઈ સૂચના આપશે ખરી? આ પણ સવાલ હજી ઊભો ને ઊભો છે. Navjivan News પર જે પ્રકારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચતી રહેશે, તે માટે આ ચેનલ જોતા રહો. તોફિક ઘાંચી, Navjivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.